બહુ મજા આવે, બહુ વરસાદ પડે.
4 5 6 ખिलौना है।
એ હેલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? તો સ્વાગત છે તમારું અમારી ચેનલમાં, એટલે કે શિવાંશ એન્ડ ફેમિલી વ્લોગ્સમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવ હર. અને અહીંયા શિવાંશ બેઠો છે, શું કરસ? રમે છે શિવાંશ એની બસ ને એના ટેન્ટથી. અને શિવાંશ, બધાને કે મહાદેવ હર.
મહાદેવ. આજો આજ બતા બે.
તો બતાવ, આપણે બતાવવાનું જ છે આજે.
બે બતાલા બે.
એ બે, હા, આ છે બે શિવાંશના ખીલોના છે એમ કહેવાય.
અલે.
શિવાંશને હિન્દી બોલતા આવડે. શિવાંશ હિન્દી બોલતો?
હિન્દી.
એમ ના, આ તો ઓલું રીલ જેવું કરી નાખ્યું. ઇંગ્લિશ બોલતો હતો કે ઇંગ્લિશ, મેં કીધું હિન્દી બોલતો હતી કે હિન્દી, એમ હિન્દી નહીં. ये क्या है એમ.
ये क्या है?
ये खिलौना है.
ઓકે, क्या છે?
ये क्या છે?
खिलौना है।
એ ઓકે.
આ બસ કોણ લઈ દીધી?
કોને લઈ દીધી?
ક્યાંથી લઈ દીધી?
ક્યાંથી લઈ દીધી?
તું ના કે.
હા, તું કે, હું તને પૂછું હાલ.
આ કોને લઈ દીધી?
શિવાંશ, આ બસ તને કોને લઈ દીધી?
મને.
હા, કોને લઈ દીધી?
એવું છે.
એમ નહીં, આ બસ તને કોને લઈ દીધી?
મને.
કોને લઈ દીધી?
પપ્પા મમ્માએ.
પપ્પા મમ્માએ. ક્યાંથી લીધી?
મેળામાં.
મેળામાંથી.
યા નથી.
યા નોઠી.
મોબાઈલ.
હે?
મોબાઈલમાં.
મોબાઈલમાં. વયડો વયડો. તો ચાલો હવે હું તમને બતાવી દઉં આજે અમે રસોઈ શું બનાવી છે એ તમારી સાથે શેર કરી દઉં અને પછી મળું. ત્યાં સુધી બાય બાય.
બાય.
જો તો અહીંયા છે શિવાંશ. હાય શિવાંશ, હાય.
બસ બતાવી.
બસ બતાડવી?
હા.
અહીંયા ઊભો રહે એટલે બતાવાય જાય.
અહીંયા બતાવ.
એમ નહીં, અહીંયાથી બતાવાય.
ના, અહીંયાથી બતાવાય.
તો જો જમવામાં છે મગ કાચું, હમણાં બતાવવું પડે, લાડવો, કાલનો ગણપતિનો થાળ ધર્યો તો એનું, રોટી, પછી ભીંડાનું શાક, શિવાંશ માટે યો એન્ડ ભાત એન્ડ શિવાંશ. હાય.
પછી આ રખાય.
પછી નહીં, પછી.
અહીંયા.
હા, બતાવું.
અહીંયા.
તો હાલો, શિવાંશ જમશે હવે.
આ બેને બતાલા.
તો જો આ શિવાંશની બસ છે જે મેળામાંથી લીધી, અને આ છે એનું શું કહેવાય પપ્પા, ટેન્ટ. પપ્પા એમ કહેતા હતા ટેન્ટ છે કા. તો આ છે શિવાંશના. કેવું તને ગમ્યું?
હા.
ટાટા.
પૈસા પૈસા ટાટા. ચાલુ કર.
મિત્રો, તો અહીંયા વાગી ગયા છે 6:30 ને હું ને શિવાંશ બેઠા છીએ, વાતું કરીએ છીએ. નહીં શિવાંશ, શું કરીએ છીએ આપણે?
વાતું.
અને શિવાંશ એમ કે હાલ એક્શન કરું, મતલબ કે ઓલી રીલ બનાવે ને એમાં એક્શન કરવાની હોય ને, એટલે શિવાંશ કે હાલ તું ચાલુ કર, હું એક્શન કરું. એક્શન કેમ કરાય? કેમ કરાય?
પાટલા બોલમાં બોલ.
ઓ માટલા ઉપર માટલું, એમ એક્શન કરી લેજો. પછી એ 1 2 3 4 એ બોલતો.
1 2 3 4 5 6 9 7 9 8 9 પછી
7 7 પછી 8 પછી પછી 10.
10.
1 2 3 બોલી દે.
1 2 3 4 5 6 7 8 9 10.
Very good boy. કોનો દીકો છો? અલે લે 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 લે, મારો છો? દીકો થાતો એકવાર, દીકો થાતો, આમ દીકો થવાયો. Thank you Shivansh.
Thank you, Kiva.
શું કહેવાનું હોય?
Okay.
Okay મમ્મા.
Okay, Mama.
હા, તો મારે એ કહેવાનું હતું કે હું શિવાંશ અને જય સાતમ આઠમ શું કરું, સીધ ગયા તા ફરવા, તો એ જૂના વિડીયો અમારી સાથે પડ્યા છે, તો આ વિડીયોની સાથે એ ક્લિપ એડ કરું છું, તો તમે બધા જોજો કે અમે તહેવારમાં શું કર્યું શું નહીં. તો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો let's go, આપણે જોઈ હું ને શિવાંશ ફર્યા હતા એના વિડીયો. Bye bye.
Bye. Bye. Jowo. Bye, jowo.
Tungeswar મહાદેવના દર્શન કરવા જાય છે ઉપર.
તો ચલો.
કેવું મજા આવે?
બહુ મજા આવે, બહુ વરસાદ પડે.
વરસાદ આવે જો.
મમા, કેટલાને પત્તાલો રેસીપી લેવાની, બધું લેવાય.
હા,
એનો એક જ છે મોટિવ કે માંથી રમકડા લેવા.
ફૂલઝર ડેમ, હું ફૂલઝર ડેમ જોવા આવ્યો.
બસ ખતમ.
હવે પપ્પાને બોલાવવા પડશે. આ બાજુ અહીંયા હતી લાઈન. લોટી નહીં ચડાવ. બાયુને આવવા દેશે અંદર? અંદર આવવા દેશે બાયુને? હે?
2,000 years later.
તો અહીં અમે બીજો દિવસ એટલે કે નોમના દિવસે ગયા હતા બીજી નદી જોવા, જેનું નામ છે, અમે લોકો દાળમાં દાડાવાળી નદી કહીએ છીએ. તો જો ત્યારે ફૂલ વરસાદ હતો એટલે નદી પણ બે કાંઠે થઈ ગઈ હતી, તમે જોઈ શકો છો. છે આમ જવું છે. પકડ. લેવાનો.